નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ તારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ચૌદ લાખથી અઢારે આલમ છત્તીસે કોમે તન મન અને ધનથી એક ગરીબ દીકરીનું જે મામેરું મેં માગ્યું ને મામેરું ભરી અને સંસ્કૃતિનું જતન કર્યું છે કે આજે પણ આ ભારતની સંસ્કૃતિ એમ કહે છે કે બેન દીકરી ગમે એવા સંકટ સમયે ક્યાંક નાના મોટી માગણી કરે તો એની માગણી તમામ સમાજો ભેગા થઈને કરે છે. ત્યારે આ જીત એ બનાસકાંઠાની જનતાની જીત છે, કોંગ્રેસના કાર્યકરોની છે. બનાસકાંઠામાં
બોલો કેરાવાળા હનુમાન. આજે બનાસકાંઠાની લોકસભાની ચૂંટણીમાં આપ સૌના આશીર્વાદથી જે એક બનાસની બેન ગેનીબેનનું સૂત્ર આપ્યું હતું અને એનું સાર્થક કરવાનું કામ આખા બનાસકાંઠાના સર્વે સમાજે કર્યું છે, તેના માટે આપ સૌનો હું આભાર માનું છું. બનાસકાંઠાની આઝાદીની વાત લઈને આપણે નીકળ્યા હતા. ઘણા બધાને અહંકાર હતો કે અમે આ ડેરી, બેંક, પોલીસ આ બધાથી ગમે તેવું રિઝલ્ટ બદલી શકશો, પણ આ વખતે સમગ્ર બનાસકાંઠાએ નક્કી કર્યું હતું કે બનાસ જિલ્લા બહારથી આવેલા લોકો જે ધણિયાપુ કરે છે એને બનાસકાંઠામાંથી બહાર મૂકવા માટે કરીને આ કોઈ કોંગ્રેસ ભાજપ કરતા પણ વધારે કોંગ્રેસ ભાજપ કરતા પણ વધારે તાનાશાહની હોમેની લડાઈ હતી. એમાં આપ સૌએ ખૂબ સાથ સરકારના આશીર્વાદ આપ્યા છે, એના માટે આપ સૌનો હૃદયપૂર્વક અમે આભાર માનીએ છીએ. છેક જગવાનાથી ત્રણ વાગે નીકળ્યા હતા અને અત્યારે અગિયાર વાગ્યા છે, સાડા અગિયાર. એટલે દરેક ગામની અંદર નાનું પરવું હશે તોય આખું ગામ બહાર આવીને આજ ગેનીબેનનું સ્વાગત કરતું હતું ઉમેકાભેર. અને છેક બે હજાર નવની અંદર લોકસભામાં આપણે વિજયનો ગુલાલ ઉડ્યો હતો, નકા ફરતી આ વખતે દસ વર્ષે આપણે ત્યાં ગુલાલ ઉડ્યો. એના માટે આપણા બધા બનાસકાંઠાના થરાદના હોય, વાવના હોય, નાના નાના કાર્યકરોએ મહેનત કરી છે. આપણી પાસે નતા પૈસા, ન તો કોઈ, વગર રૂપિયે વગર ખર્ચે આપણે આ જરા મહેનત કરી છે અને આપણે આ પરિણામ લાયા છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આ ગેનીબેનની પણ છત્રીસ કોમની વિજય છે અને ગરીબ પરિવારની દીકરી જ્યારે લોકસભામાં ગઈ છે ત્યારે હંમેશા આપણા માટે ક્યાંક ને ક્યાંક અવાજ ઉપાડશે, પ્રશ્ન લડશે, એની પણ તમને પૂરેપૂરી ખાતરી આલો છો. અને હવે હું કે ઠાકરસિંહભાઈને પણ કહું કે અમે તો તમારો બધાના આભાર માનીએ છીએ, તમે બધા ભેગા થઈને આ સર્વ સમાજની આબરૂ હાચવી છે અને ગુજરાતની અંદર જો કોંગ્રેસનો પવન ફૂંકાશે તો બનાસકાંઠામાં ગેનીબેનને જીતાડવાથી ફૂંકાશે અને આવનારા સત્યાવીસ મેનું પરિણામ પણ આપણને સૌને મળશે. હું ઠાકોરજીને વિનંતી કરું છું.
બોલો ધરણીધર ભગવાનની. તમારો સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. આપ સૌએ છેલ્લા ત્રણ મહિનાથી લોહીને પરસેવો પાડીને બનાસની બેન ગેની બેન માટે પૈસા તમારા ખર્ચ, તમારો નોટ ને વોટ આપીને જીતાડ્યા છે અને એનું પરિણામ આવ્યું છે. બનાસની બેન નહીં, આપ સૌ છત્રીસે કોમ જીત્યા છો, ગેનીબેન માત્ર નિમિત્ત છે. આપ સૌના ભરોસે જ્યારે જીત્યા છે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે હંમેશા હાર માટે પણ પચાવતા આવડે એમ જીત માટે પણ જીતને પણ પચાવવી પડે, સહન કરવું પડે, કોઈને ઠેસ પહોંચે એવું કામ ના કરતા. આજે આપણા માટે દિવાળી છે, આખી રાત ફટાકડા ફોડજો અને આપના માટે ગેનીબેન, ગુલાબસિંહ, અમે બધા કોંગ્રેસના તમામ આગેવાનો તમારા માટે જીવવાનું છે, મરવાનું છે. તમારા માટે કોઈએ ચિંતા કરતા નહીં, ગમે એવા ચબર તમારા માટે અડધી રાતે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો તમારી વચ્ચે આવીને ઉભા રહેશે. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.